સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સિંગા ગામેથી એસઓજીની ટીમે શંકાસ્પદ દૂધ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી હતી. આ કાર્યવાહીમાં 200 લિટર શંકાસ્પદ દૂધ અને તેને બનાવવા માટેનો સામાન મળી આવ્યો હતો. પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. SOG ટીમને એટીએસ ચાર્ટર સંબંધિત પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે બાતમીના આધારે ઈડરના સિંગા ગામમાં રામજી મંદિર પાસે પટેલ ફળિયા આવેલું છે અને અશ્વિન કુમાર સુનિલભાઈ શર્માના રહેણાંક મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં હિંમતનગરના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓ પણ જોડાયા હતા. તપાસ દરમિયાન મકાનમાંથી શંકાસ્પદ દૂધ બનાવવાનો સામાન અને 200 લીટર નકલી દૂધ મળી આવ્યો હતો. આ મામલે નકલી દૂધ બનાવનાર અશ્વિન કુમાર શર્મા વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી છે. ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગે મળી આવેલા સામાન અને દૂધના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી આપ્યા છે. આ સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. SOG બ્રાન્ચના પીઆઈ એ કહ્યું કે રિપોર્ટ લગભગ 12 દિવસમાં આવશે. સોયા ઓઇલ મેલ્ટોડેક્સિન્સ વે પાવડરથી બનાવાતો હતો નકલી દૂધ, જે સાબરકાંઠા જિલ્લામાં હજી પણ તપાસ કરવામાં આવે તો નકલી દૂધમાં ભેળસેળ કરતા હજુ પણ કેટલાક ઈસમો હાથમાં આવે તેમ છે.